ઓલપાડ તાલુકા પંચાયત કચેરીમાં મંત્રી મુકેશ પટેલના અધ્યક્ષ સ્થાને જળ સંચય કાર્યોની સમીક્ષા બેઠક મળી હતી. બેઠકમાં ઓલપાડ તાલુકામાં 10,000થી વધુ વોટર રિચાર્જિંગ સ્ટ્રક્ચર એક મહિનામાં જ બનાવવામાં અધિકારી કર્મચારીઓને સૂચન કર્યું હતું. સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વરસાદ પૂરતા પ્રમાણમાં પડે છે. અત્યાર સુધી વરસાદી પાણી નદી નાળા મારફતે દરિયામાં વહી જતું હતું. દેશમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું કેચ the rain અભિયાન જન આંદોલન બન્યું છે. જળશક્તિ મંત્રાલયના કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલના માર્ગદર્શન હેઠળ સમગ્ર દેશમાં વોટર હાર્વેસ્ટિંગનું કાર્ય ઝડપથી થઈ રહ્યું છે. ત્યારે કેચ the rain અભિયાન અંતર્ગત ઓલપાડ તાલુકાના 105 ગામોમાં સરકારી જગ્યા, સરકારી સ્કૂલો, ગ્રામ પંચાયતની જગ્યા, ઔદ્યોગિક એકમોમાં જ્યાં વરસાદી પાણી ભરાય છે તેવી જગ્યાનું સર્વે કરી વધુમાં વધુ ભૂગર્ભ રિચાર્જ સ્ટ્રક્ચર બનાવાશે. આ બેઠકમાં તા. પં. પ્રમુખ નીતા પટેલ, તાલુકાના સંગઠન પ્રમુખ કુલદીપસિંહ ઠાકોર, પ્રાંત અધિકારી પાર્થ તલસાણિયા, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, તા. પંચાયત સભ્યો, સરપંચો, તલાટીઓ બેઠકમાં ભાગ લીધો હતો. રિપોર્ટર જગદીશ ભરવાડ, NEWS 14, Olpad.
સમગ્ર દેશની અંદર મોદી સાહેબનું અભિયાન કેચ the rain, એ અભિયાન જળશક્તિ મંત્રાલયના કેબિનેટ મંત્રી શ્રી સી.આર. પાટીલ સાહેબે સમગ્ર દેશની જનતાને સાથે રાખીને એક જન આંદોલન બનાવી દીધું છે. ત્યારે 195 ઓલપાડ વિધાનસભાની અંદર અમે 10,000 વોટર રિચાર્જિંગ કરવાનું કામ નક્કી કર્યું છે. એમાં સાંસદ સભ્યની ગ્રાન્ટ, ધારાસભ્યની ગ્રાન્ટ, કંપનીના સીએસઆર ફંડ, તાલુકા પંચાયતની સ્વભંડોળ, જિલ્લા પંચાયતના સ્વભંડોળમાંથી આ કામ કરવાનું જ્યારે નક્કી કર્યું હોય ત્યારે દરેક ગામની અંદર કઈ કઈ જગ્યાએ ક્યાં ક્યાં વોટર રેન હાર્વેસ્ટિંગના કામ કરવા જેવા છે એનું સર્વે કરીને આજે તલાટીશ્રી, સરપંચશ્રી તથા આગેવાન જોડે આજે મિટિંગ રાખવામાં આવી હતી. જે જે ગામમાં જ્યાં જ્યાં વધારે વોટર રેઇન હાર્વેસ્ટિંગના કામ કરવા જેવા છે એના માટેની પણ આજે અમે સૂચના આપી છે. જે કાંઠા વિસ્તાર છે, ઓલપાડ તાલુકાની તાસીર એવી છે કે સમગ્ર પાણી દરિયામાં વહી જાય છે, પરંતુ દેશના વડાપ્રધાન મોદી સાહેબનું લક્ષ્ય છે ગામનું પાણી ગામમાં, ખેતરનું પાણી ખેતરમાં, દરિયામાં પાણી ના વહી જાય એના માટે જે દરિયા કિનારાના કાંઠા વિસ્તારના જે 28 ગામો છે એ 28 ગામોની અંદર સૌથી વધુમાં વધુ રેઇન હાર્વેસ્ટિંગના કામ થાય એના માટે અમે લક્ષ્યાંક સોંપવામાં આવ્યો છે. આ કામ એક માસની અંદર તમામ કામ પરિપૂર્ણ કરવામાં આવશે.